જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે વાત કરવાની છે સુરત નાથજી. જો કે 2 મહિનાથી લગાતાર જે દલિત સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓને જે યુટ્યુબની અંદર કામ કરતા હોય, સમાજનું કામ કરતા હોય અને જે આ લુખો જે આ એમ કહે છે કે હું સાધુ છું, પણ સાધુ નથી, આ સાધુને પણ કલંક લગાડે છે, બરોબર. હવે આ સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ જે યુટ્યુબની અંદર કામ કરતા હોય ને આ ફોન કરી અને આ અભદ્ર વાણી બોલવી, ગાળો બોલવી, બાબા સાહેબ વિશે બોલવો, જાતિ વિશે બોલવું, જો કે આની ઉપર જે જુનાગઢની અંદર પણ એક ફરિયાદ થઈ ગઈ છે, બરોબર, એટ્રોસિટીની. છતાંય પણ જે પોલીસની જે ઢીલી નીતિના કારણે હજી આની ધરપકડ નથી થઈ અને જે અત્યારે જે ભાગતો ફરે છે, બરોબર. એટલે ભાગતો ફરે છે એટલે સમાજના આગેવાનો હજી પણ આગેવાનોને ફોન કરે છે અને હજી પણ ગાળ્યું બોલે છે જાતિ વિશે, બાબા સાહેબ વિશે. એટલે જો કે કાલે મારે જે ધારીથી ફોન આવ્યો છે, કનુભાઈ પરમાર જે સામાજિક કાર્યકર છે ને યુટ્યુબની અંદર કામ કરે છે, એટલે એને પણ આને ફોન કર્યો જે લુખાઈએ, બરોબર. એટલે એને પણ જો આજે ગઈકાલે જે ધારી પોલીસ સ્ટેશનમાં પણ એટ્રોસિટીની ફરિયાદ દઈ દીધી છે અને ડીડી સોલંકીને પણ આ રાજકોટમાં આ ડીડી સોલંકીને પણ આ જે વ્યક્તિએ લુખાઈએ અને બાબા સાહેબ વિશે અને ગાળો બોલ્યો હતો અને જે હાથ પગ ભાંગી નાખવાની પણ ધમકી આપી હતી ડીડી સોલંકીને પણ. અને ઘણા બધા આગેવાનોને આ વ્યક્તિ 2 મહિનાથી લગાતાર બધાને ગાળ્યું બોલે, બાબા સાહેબ વિશે બોલે, જ્ઞાતિ વિશે બોલે છે. એટલે આની મારી પોલીસને ખાસ મારે નમ્ર વિનંતી છે કે આ લુખાની તાત્કાલિકમાં ધરપકડ કરો અને આ ભાગતો ફરે છે, હજી બધા આગેવાનોને કાર્યકર્તાઓને આ બધાને હજી ગાળ્યું દે છે. એટલે જે ધારીના જે આપણે કનુભાઈ પરમાર છે એના સાથે મારે બધી વાતચીત થઈ અને ગઈકાલે એની ઉપર ફરિયાદ પણ એટ્રોસિટીની થઈ ગઈ. તો આખું રેકોર્ડિંગ કનુભાઈનું અને મારું તમે આખું રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. અને મારે જે આ સમાજને મારે કહેવું છે કે આવા લુખાને છે ને કાયદાનું ભાન કરાવો અને જે સાધુ સંતો છે એને મારે કહેવું છે કે આવા જે લુખા હોય એને સમાજમાં આ સાધુ સમાજમાં આને ન રખાય, નકર સમાજ તમારા જે સાધુ સમાજને પણ કલંક લાગે છે, બરોબર. તો આવા લુખાને સાધુ સમાજની અંદર રખાય નહીં. અને પોલીસને મારે ખાસ વિનંતી છે કે આની તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ કરો, નકર આ દલિત સમાજના આગેવાનોને કાર્યકર્તાઓને આ જે વ્યક્તિ લુખો છે સાધુ એ આ બધાને ટાર્ગેટ કરે છે અને ધમકી આપે છે. તો આગળ સાંભળો. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ.
જય ભીમ.
હાલો.
હા, બોલો.
એ જિગ્નેશભાઈ, કનુભાઈ બોલો.
બોલો ને.
ઓળખાણ પડી?
ક્યાંથી?
ધારીથી. તમને ફોન તો કર્યો હતો, કનુભાઈ પરમાર વાત કરું.
બોલો બોલો.
હવે એક નવા નંબર ઉપરથી ફોન આવ્યો હતો. હવે આવડા રાષ્ટ્ર આવડા હું હિન્દુ રાષ્ટ્ર વાળા એ તો પત્તે ઠોકી છે.
હા.
હા, એક ઓલો કલો ફાળે છે તો એક અટાણમાં બીજો કોક આવ્યો હતો, મારા આગળ ફોન આવ્યો હતો, ગાળીની બાટી બાબા સાહેબ ને હાળો ગાળી જતો હતો, એનો નંબર વસંતભાઈ ને મેં આગળ નાખ્યો.
હા, રેકોર્ડિંગ નાખો તો એ નાગદાન હશે, બીજું કોણ હોય?
નાગદાન નો અવાજ તો નથી.
તો એ ઓલો સુરત ના જ છે છેલ્લે છે ઉભા રહેજો, છેલ્લે કેટલા 29.
એટલે મારા ફરિયાદ આગળ દાખલ કરવા જાઉં છું ધારી પોલીસ સ્ટેશનમાં.
38, 38 એટલે
નહીં નહીં, 87 વાળો નંબર છે.
બે સાદડા.
નહીં, આઠડે સાતડે 87.
રેકોર્ડિંગ નાખજો ને મારામાં, તો જોઈ લઈશું.
રેકોર્ડિંગ ને મોબાઈલ નંબર બે નાખું છું.
હા.
અને હું આગળ જાઉં છું ધારી પોલીસમાં, એના નામની ફરિયાદ આપી દેવાની થાય છે.
હા, બરોબર છે, આપી જ દેવાની હોય ને.
કેમ કે બાબા સાહેબ ને માં એમ ગાળી દે એટલે એવું કાંઈ રાવણના દીકરા થોડા થઈ ગયા છે.
મારામાં જ. ના ના, એ કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ મારામાં નાખો તો સાંભળી લો કોનો અવાજ છે એ.
હા, એટલે એમાં શું થયું જિગ્નેશભાઈ, મને ટુ કોલર નથી બતાવતું મારે, એમ છે બંધ થઈ ગયું છે. નહીતર તો મને આઈડિયો આવી જાય. ખાલી સુરત થી એવું કંઈક ક્યાં આવે છે. એટલે તમે એટલે જરીક જરીક મને પાકું કરીને કયો ને મારા વાલા.
હા, કાંઈ વાંધો ના, હાલો.
હાલો, તમને રેકોર્ડિંગ નાખું ને એનો મોબાઈલ નંબર એ નાખું છું.
હા હાલો, નાખો એટલે હું વોટ્સઅપમાં બધા મોકલી દઉં.
હા,
મને લીંડા વેરાઈ જાય.
હાલો.
હેલો.
હા બોલો,
હા હા, કોણ બોલો ભાઈ તું?
તમે કોણ બોલો?
હું સુરતનાથજી બોલું છું, રાજનાથ.
હા,
તું કેમ હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં આડો પગ કરશો ભાઈ?
ક્યાં તમે સાંભળ્યું?
હે, મેં સાંભળ્યું હોય તો જ તને કહું ને.
પણ ક્યાં સાંભળ્યું તમે મને કહો તો ખબર પડે ને.
સાંભળ્યું, મેં તારા વિડીયા સાંભળ્યા.
મારા વિડીયા સાંભળવામાં કોઈનો કોમવાદ ન હોય, પેલી વસ્તુ તો એ કરી દઉં.
નહીં નહીં, પણ તે એક ગામમાં કેસ ઉપર કરાવ્યો હતો ને એમ કેમ એમ કરાવ્યો? તું માતાજી બાતાજી નથી માનતો?
તમે બોલો કોણ પેલા?
હું નાથજી બોલું, રાજનાથજી.
હા, ક્યાંથી?
ક્યાંથી ક્યાં મોઢેથી બોલતા હોય.
બધા મોટેથી જ બોલતા હોય મારા વાલા.
હા હા,
હા, એટલે તમે જે મને ફોન કર્યો, ક્યાં બારાનો ફોન કર્યો?
ક્યાં બારાનો નહીં, તું હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં કેમ આડો પગ કરે?
પણ હિન્દુ
જોજો પછી બે પગ કાપી ના નાખવા પડે. હા
એવી તમે એક કામ કરો, તમને જે દુઃખ હોય ને,
હા, દુઃખ નહીં, નકર જો બાબા સાહેબ ને તમે માનો તો અમે પછી અમે નહીં માનવી, સમજ્યા? તમે તમારી માતાજીને અમારી માતાજીને આમ તેમ કયો.
અમે કોઈનો અપમાન કર્યો નથી, માતાજીના અમે ક્યાંય અપમાન કર્યા નથી, બરાબર છે?
હા હા,
હા, અને અમે
પછી આમાં જો માં સોદાતા કઈ વાર ન લાગે, સમજ્યા?
એ ભાઈ તું છે ને, એ તું ગમે એ રાવણ હોય ને કદાચ,
હા, ગમે એ હોય, સમજ્યા? એની બેન ને લોડો ખાલે, આમ જો તારી માને લોડો ખાલે, હું તને સાચું કઉ, તારી બેન ને શોધે ટાંગા તારા બે કાપી નાખે, તારી બેન ને શોધે.
એટલે તારી જેવા તો કઈ એક બોવળ અહીંયા આવીને વૈયા ગયા, સમજ્યા?
અને તારા બાબા નો પીખો માં ચોદા હમણાં, સમજ્યા?
હો હો,
તારા બાબા સાહેબ ની મનો પીખો માં ચોદા હમણાં, તો હું કેશો?
એટલે તું રવા દે, તને પછી માફી માંગવી પડશે.
ચોદીના તારી માને લંડ ખાલે, તારા ટાંગા જ કાપી નાખવાના, તારી બેન ને લોડો ખાલે.
હા હા હા, પણ તું હવે કામ કર, એક કામ કર, તારો ફોટો ખાલી મને ના.
તારા તું હવે હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં તું વાંડા પગ કરે, સમજ્યા?
હા,
એટલે તારા બે પગ કાપી નાખવાના. ગૌશાળા ગૌશાળા તો એમ નહીં, ગૌશાળા હાલતી હોય ન્યાય તું આડા પગ કરશો, સમજ્યા?
એ તું એ પણ તારે જ્યાં ખીલો ખૂતાડવો હોય ત્યાં ખૂતાડી દેજે.
ન્યાય તું આડા હાથ કરશો એટલે તારા બે કાંડા કાપી નાખવાના, સમજ્યા?
એ તારે જ્યાં ખીલો ખૂતાડવો હોય ત્યાં ખૂતાડી દે, પણ હું તને હું કઉ છું, સાંભળ પેલા તું મને ખાલી ફોટો નાખ તારો.
તારી માને ખાલે માં ચોદા હમણાં ખીલા પૂછી જાય તારી માને કાલે. તું મનસુખ રાઠોડ ને પૂછ, તારા બાપ ને ખિલ્લા મારતી દીધા, વસંત ચાવડા ને મારતી દીધા, તારી માને લંડ કાલે બધાને મારતો ખિલ્લા.
એટલે તમારી જેવા મોવાળાનું કાંઈ નો આવે, સમજ્યા?
અરે માં ચોદામણા તમારી બેન ને લડો કાલે, અમે ઓરિજિનલ સનાતની સેવી, તમારી માં ચોદ નાખવી.
એટલે પણ તમારા મોવાળા નો આવે એમ કઉ છું.
માં ચોદામણા સનાતન માં આમ જો સનાતન માં આડો પગ કરવા આવે ને એને ફાડ નાખવી અમે તને, હજી હલકા તને ખબર નથી.
કાંઈ વાંધો નહીં, આગળ હું તારો નંબર આપું છું પોલીસ સ્ટેશનમાં.
તારા આમ જો તારું કાંઈ સીમાધન આવે તારો બાપ, સમજ્યા?
હા હા,
તમારો બાપ બધું હલકું કરીને ગયો, સમજ્યા? તમારો બાપ હું કઈ ગયો, હું કઈ ગયો?
પણ એમ નહીં, તે આ બાબા સાહેબ ને જે ગાળી દીધી ને એમાં તો તને મોંઘું પડશે.
એમ નહીં, તું તે અમારી માતાજીને અમારી ગૌશાળા હાલતી હોય ત્યાં તું આડો પગ કરવા દા.
અમે એવો ક્યાંય વિવાદ કરેલો નથી,
તારા બાબા સાહેબ એવું કીધું? એમ નહીં, તારા બાબા સાહેબ એવું કીધું?
પણ એ કાંઈ નહીં, હું આગળ તારો નંબર મૂકું છું.
હે હે હિન્દુ રાષ્ટ્ર બનાવવાની ના પડી?
હું આ
અરે તું હિન્દુ, હું હિન્દુ રાષ્ટ્ર બનાવવાની ના પડી બાબા સાહેબે તારા?
એટલે પણ તારી જેવાનું કાંઈ નો આવે બાબા સાહેબ આગળ, અને તમારી જેવા આવા બેવડેવનો જ પાર નથી, સમજ્યા?
તારી જેવા લુખા, તારો બાબા સાહેબ નું કાંઈ ન આવે. એ બાબા સાહેબ નું કાંઈ ન આવે, બાબા સાહેબ નું કાંઈ ન આવે, સીઠું તારા બધું.
હા, કાંઈ વાંધો નહીં, હાલ હું આગળ તારો વિડીયો અપલોડ કરું પછી કહું હો તને.
અરે બોસ મારી ના લંડ તારી મને ખાલે જે થાય ને થોડ.
હાલો,
હા બોલો બોલો.
કેમ થયું? જોઈ લીધો?
હા જોયું.
કોનો અવાજ છે ઈ?
એ ઓલો સુરત નાથજી છે, બાવો છે, બાવો સુરત નાથજી લુખીનો.
હે, હા, સુરત એટલે બાવો છે ઈ?
હા સુરત નાથજી, મેં તમને ન કીધું કે બાવો છે આવડો? આ
હા હા
મારો પેલો ફોન આવ્યો ત્યારે મેં કીધું ને બોલો બાવો હશે સુરત નાથજી, એ બાબા સાહેબ વિશે બહુ બોલે છે, જ્ઞાતિ વિશે ગાળ્યું બોલે છે, બધે ફોન કરીને ગાળ્યું બોલે છે આવડો હરામી.
હા, એટલે એની એટલે કઈ જાતનો છે ઈ?
એ તો કાંઈ ખબર નથી, આ સમાજનો આપણે સમાજનો વિરોધ કરે છે
હા હા, તો
અને બધાને ધમકીઓ આપે છે, મારી નાખવાની, હાથ કાપી નાખવાની, મર્ડર કરવાની બધાને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ગમે એને ભલે ધમકી આપે, હું આગળ જાઉં છું પોલીસ સ્ટેશન.
હા
પોલીસ સ્ટેશનમાં મેં ફોન કર્યો આગળ પીએસઆઈ
હા
એટલે મને એને બોલાવ્યો છે, મને કાંઈ આવી જાવ કનુભાઈ, એટલે ફરિયાદ લઈ લઈ.
હા બરોબર બરોબર.
એટલે ઈ તો એટ્રોસિટી દાખલ થાય જ, કેમ કે મારા કોઈને બાપની બીક નથી જિગ્નેશભાઈ, તમારી જેવા બધા નેતા મારી ભેગા છે અને બાબા સાહેબ વિશે જો કાંઈક મરી જવું પડે તો કાંઈ પડ્યું નથી રહેતું મારા વાલા,
હા બરોબર. ના ના સાચી વાત છે, સાચી વાત છે.
સમજ્યા? એટલે વસંતભાઈને મેં આગળ ફોન કર્યો હતો, વસંતભાઈ મને કે તમે જાઓ પોલીસ સ્ટેશનમાં અને હું એક કામમાં છું, રેકોર્ડિંગ મને એ નંબર નાખો,
હા હા બરોબર.
બરાબર? એટલે હવે તમારો મેં કીધું પેલા જિગ્નેશભાઈ ફોન કરું, મનસુખભાઈ નો તો ફોન બંધ છે,
હા
બરાબર?
હા
એટલે અને આના પાસે હું મારા મારા વાલા ચેનલ નવી રહી, બરાબર? હવે આનો મેં કોઈ દી નામ નથી લીધું, કોઈ દી મેં કોઈનો વિરોધ નથી કર્યો, અને આ મને પરબારો ઉપાડી લીધો એને એટલે
ના ના સાચી વાત છે.
હું એટલે આગળ મારે એને હે
ના ના એ ફરિયાદ દઈ જ દેવાની માથે, એટલે હરામી બધાને ફોન કરે છે, ગાળ્યું દે છે આવડવા.
હા, એટલે ઈ જાતનો બાવો છે.
એ તો કઈ ખબર નથી કોણ છે ઈ. સુરત નાથજી બોલો છે એ કે હું સાધુ છું ને બાવો છે ને એ બધી વાતો કરે. હવે
હા હા, એટલે એ કઈ કાસ્ટ નો છે? દરબાર છે કે કેવો છે ઈ?
હલો,
દરબાર હોય ને એ આવું ન બોલે.
હા, દરબાર તો આવું ન બોલે. હા તો
આ બીજો કોઈક લુખો હોય, સમજ્યા?
હા, એ લુખો છે ને, એ લુખાના આગળ મારા ભાન કરાવવું જોયું. બાબા સાહેબને ગાળી દીધી, જોયું તમે?
આ સામાજિક તત્વો આવા લુખીના પેટના આવા જ હોય.
પણ એને એમ થોડું હાલે છે, બેઠા રહી થોડું કઈ પાર આવે એનું.
ના ના, એને કાયદાનું ભાન કરાવો અને ફરિયાદ દઈ જ દેવાની માથે.
આગળ એને હું ફરિયાદ આપી દઉં છું. મેં ધારી પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો, મને કાંઈ આવો એટલે લઈ લઈએ એની ફરિયાદ.
કાંઈ વાંધો નહીં, અત્યારે જાઓ તમે અને એ કરાવો કમ્પ્લીટ.
અને હા, ચાલો હું જાવ જ છું.
એ ભલે ભલે, હાલો, એવું લાગે તો પછી ફોન કરજો.
એ હારું, મારો આ નંબર છે ને સેવ કરી લેજો,
હાલો, હું સેવ કરી નાખું. હું લખું નામ?
કનુભાઈ પરમાર. મારી ચેનલ મારા વાલા હાલે છે એમાં.
હાલો હાલો, મને ખબર છે પણ હું ભૂલાઈ ગયું, સમજ્યા?
ઠીક ઠીક. એમાં શું અમારા નાના માણસોને ભૂલાઈ જાય, સમજ્યા તમારે?
ના ના, એવું નથી ભગવાન. આપણે કઈ વાત મેં અંકિતભાઈનો નંબર ને તમને ન આપ્યો મેં તેથી તમારા વિડીયો જોઉં છું, પણ હું આમાં હું કેટલા ફોન આવે ને સેવ ન કર્યો એટલે ભૂલાઈ જાય, સમજ્યા તમે?
હા, અંકિતભાઈ નંબર આપ્યો હતો. ઠીક ઠીક. હા, તે કાંઈ વાંધો, નંબર સેવ કરી લ્યો. નાનો, હું જાઉં છું આગળ.
હાલો હાલો, કરી નાખો.
હા,
હાલો,
જય ભીમ.
જય ભીમ.
હવે અત્યારે આપણે આવ્યો પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર કરાવું છું,
હા બરોબર.
બરાબર ને?
ના, આ ના કરે કઈ
કોણ
કહું છું, આ ના કરે કઈ કહું પોલીસ વાળા, પોલીસ વાળા.
કોણ? નહીં નહીં, પોલીસ વાળા બિચારા કોઈ નથી આ ના કરતા.
હા, તે પેન ડ્રાઈવમાં દઈ દો એ વિડીયો.
હા, તે એ તો અહીંયા બધું હું બેઠો છું એટલે એ કામગીરી ચાલુ જ છે અત્યારે.
હા, એને કીધું પેન ડ્રાઈવમાં પેન ડ્રાઈવ એક લઈ આવો અને પેન ડ્રાઈવમાં એ ઓડિયો દઈ દો અને સ્ક્રીનશોટ પાડીને મૂકી દો કે એટલા ટાઈમે આ વ્યક્તિનો ફોન આવ્યો હતો.
હા હા હા, એ બધું એ પ્રોસેસ ચાલુ થઈ ગઈ અત્યારે. કેમ કે અમારા ધારીમાં તો શું છે કે અમારે એટલું બધું.
અને તમે જે જગ્યાએ હતા ને એ જગ્યાએ તમે કોને કોને ઓડિયો સાંભળ્યો હતો એ એક સાક્ષી દઈ દો, બે સાક્ષી દઈ દો.
હા, સાક્ષી હજી ઓડિયો છે જ આપણી પાસે, ચેનલમાં છે અને ચેનલમાં નથી અપલોડ કર્યો મેં.
એમ નથી કહેતો હું.
હા,
તમે તમને જે બેઠા હતા, ઊભા હતા, જે કામ કરતા હતા ત્યાં કણે તમારા ફોન આવ્યો બરોબર ટાઈમ.
પણ અત્યારે જિગ્નેશભાઈ, હું અત્યારે ધારી પોલીસ સ્ટેશનની અંદર બેઠો છું ને આગળ પાછો હોય તેનો ફોન આવ્યો.
હા બસ એ ઉપાડ્યો તમે કે નતો ઉપાડ્યો?
હા, ઉપાડ્યો. અહીંયા જમાદાર બેઠા એની હારુપુરમાં મેં વાત કરી છે.
હા બસ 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 બસ, જો રેડી. તો હવે છે ને એમ કરો કે પેલો ફોન આ ટાઈમ આવ્યો હતો ને બીજો ફોન ધારી પોલીસ સ્ટેશન હું ફરિયાદ દેવા ગયો અને જે જમાદાર બેઠા હતા અને મેં સ્પીકરમાં ફોન રાખ્યો હતો અને એ પણ સાંભળતા હતા.
હા, હમ હમ હા,
સ્પીકરમાં તો ફોન
નહીં, ફોન સ્પીકરમાં નહોતો, પણ એ સાહેબ સાંભળતા હતા એમ ટૂંકમાં.
બરાબર. બસ બસ રેડી. હાલો તો એ થઈ ગયું રેડી કામકાજ.
હા, એટલે હવે એને આગળ છે ને એફઆઈઆર કરાવી નાખું છું.
હા, અને પેલો જે તમારો ફોન આવ્યો ને ત્યારે તમારી બાજુમાં કોણ હતું?
ત્યારે તો હું એકલો જ હતો અને ઘરે જ હતો.
હા, તે એ તમારે કહેવાનું ઘરે હતા અને મારો પરિવાર હતો અરે, અથવા ગમે એને સાક્ષીમાં તમારે રાખવા પડશે બે.
હા હા હા, એ તો સાક્ષીમાં તો એ અહીંયા ગણાય છે મારી ભેગા, એ કઈ ઉપાધિ છે નહીં.
બસ બસ, કાંઈ વાંધો. હાલો ભાઈ, ફોન કરો તો.
એ.
હા.
હા કનુભાઈ,
હાલો, બોલો બોલો.
ક્યાં છો?
પોલીસ સ્ટેશન શું ધારી?
હજી પોલીસ સ્ટેશને છો?
હા,
શું થયું ફરિયાદનું?
ફરિયાદનું હવે એમાં એવું છે, આપણે અમરેલીથી એસપી સાહેબ આવ્યા છે.
હા હા,
બરાબર, એટલે ડીવાયએસપી સાહેબ ને એસપી સાહેબ ને એ પર્સનલ મિટિંગમાં હતી.
કાંઈ વાંધો નહીં, ડીવાયએસપી સાહેબને ને એસપી સાહેબને રજૂઆત કરો અને રેકોર્ડિંગ સંભળાવો.
ના ના, એ તો મને બોલાવ્યો છે અહીંયા.
હા,
બરાબર. અને
અને ફરિયાદ ન લે ને ત્યાં સુધી ધારી પોલીસ સ્ટેશનમાંથી ઊભા ન થતા. આમ ડીડી સોલંકી હમણાં ફરિયાદ કરે, ડીડી સોલંકી માં ફોન ગયો છે એને.
હા
અને મારે તો ડીડી સોલંકીનો ફોન આવ્યો અત્યારે, એ કહું ફરિયાદ દેવા જાઉં છું હમણાં સાંજે એની ઉપર. મેં કીધું આપણા ધારીના જે કાર્યકર છે કનુભાઈ પરમાર, એની ઉપર એ પણ આવી રીતે જવાબ આવ્યો છે.
હા
એને પગ કાપી નાખવાનું કીધું, તમને હાથ કાપી નાખવાનું કીધું.
હા
હા
હા, તે કાંઈ વાંધો નહીં. એટલે અહીંથી તો હું તો અહીં એટ્રોસિટી ફરિયાદ આપવા જ આવ્યો છું. સવારે આવ્યો હતો, પણ હવે હું છે આજે રવિવાર છે ને.
હા હા હા, તો ડીડી સોલંકી યારે તમે વાત કરી લેજો પછી હમણાં.
સાહેબ, ડીડી સોલંકી સાહેબનો નંબર આપો ને મને.
હવે એમાં તમારી પાસે નથી?
હવે હું અત્યારે પોલીસ સ્ટેશનના કામમાં છું, પણ હવે એની શેરલમાં મારે લેવું પડે, કે તમે મને વોટ્સઅપ કરજો.
હા તો લઈ લો, લઈ લો, હાલો લઈ લો ચાલુમાં
હાલો, વાંધો નહીં, વાત કરી લઉં પછી.
નંબર લઈ લ્યો.
હાલો,
બોલો બોલો કનુભાઈ.
કેમ છે ભાઈ? તમને મળી ગઈ એફઆઈઆર?
હા, એમાં એવું છે, તમારો ફોન આવતા હતો બોલો ડીડી સોલંકી હારે મારા વાતચીત ચાલુ હતી.
હા, તો એને બધાને આપી દીધા તમે આપણા ગ્રુપમાં બધે આપી દીધી એફઆઈઆર?
હા, ઈ તમે જે આવડા ઓલો સુરતનાથ બાવો છે ને એની ઉપર ફરિયાદ કરી, એ બધી આપણે એફડી ઓલા પીડીએફ બધાને મોકલી દીધી.
હા.
અને એ તમે કામ એ સારું કર્યું, કારણ કે આ આપણા સમાજના બધાને ગાળ્યું બોલે છે, બાબા સાહેબ વિશે બોલે છે, સંવિધાન વિશે બોલે છે અને મર્ડર કરી નાખવાની જ વાતો કરે છે.
હમ
હવે તમને હાથ કાપી નાખવાની વાત કરી, ઓલા ડીડી સોલંકીને પગ કાપી નાખવાની કરી, ઓલા વિજયભાઈ સાથે એને ગાળ્યું દે ઓલા.
હમ હવે અહીંથી એટલે હવે એમ ને જિગ્નેશભાઈ, હવે તો જો ડીડી સોલંકીને કે ભાઈ આપણા જે કઈ કાર્યકરો છે, બરાબર, એને હવે પોલીસ થી દબાવવાનો મુદ્દો ક્યાં રહ્યો?
હા હા,
જો તારી પોલીસ સ્ટેશન ની અંદર જો એફઆઈઆર થતી હોય તો બધે એફઆઈઆર થાય કે ન થાય?
ના ના, એફઆઈઆર તો એની માથે ઓલરેડી એક તો જુનાગઢ થઈ ગઈ છે, બરોબર.
થઈ ગઈ,
હા, એ તો એ આજ લગભગ 8-10 થી 15 દી જેવું થયું.
બરાબર.
અને એક આધારે તમે ધારી કરી, બરોબર.
હા.
અને હજી એની ઉપર રાજકોટમાં થવાની છે અને ભાવનગરમાં થવાની છે, કારણ કે આને શું છે, કાયદાનું ભાન તો કરાવવું જ પડશે, નકર આ બધાને ગાળ્યું દીધા દીધા જ કરે છે ફોનમાં.
હમ
સમજ્યા તમે આખી વાત?
હવે એનો ફોન એને મેં કીધું તું, બીજો રેકોર્ડિંગ આગળ મેં જોયો, તમને મોકલી દીધેલો છે. એને મેં ચોખ્ખું કીધું તું, મેં કીધું ઈ કે તમે તમારો સમાજ કે આખો અમારા રામ ભગવાન અને અમારી માતાજીને કઈ બોલે છે કે અમે તમારા બાબા સાહેબ વિશે ન બોલીએ. મેં કીધું પણ અમારા બાબા સાહેબ ને તું બોલ, તારે જે બોલવું એ બોલ, તું સ્વીટમાં છો અને તારા રામ ભગવાનને મેં કહેજે, અમે સમજી લેવું, અમે રામ ને માતાજીને અમે સમજી લેવું, બરાબર.
એટલે ભાઈ આપણે આપણો સમાજ ક્યાં કોઈ રામ વિશે બોલે છે? આપણો સમાજ નથી બધાને ભગવાનને બધાને પૂજતો.
આપણે સમાજના બધા રહ્યા એ માતાજીને ને ભગવાનને ને બધેને પૂજે છે કે નથી પૂજતા, માને છે કે નથી માનતા?
એટલે ઈ એમાં જ આપડે આ દખી થયા છે.
એમ નહીં, મારી વાત સાંભળો તમે, એ દખી થયા કે ન થયા હોય, હજી આપણો સમાજ હજી એમાં ને એમાં શક નથી, તમે કયો હાલો.
હા, એમાં એવું છે, ઈ આ હાથ પીછડા જે છે ને એ એમાં તો ઈ રહેવાના જ છે.
બરોબર, એટલે આપણે કોઈ સમાજ હારે કે કોઈ ભગવાન હારે કોઈને હારે વિરોધ નથી, પણ આવડો આજે એક મહિનાથી એક ધારો લઈ આવેલો છે ને, બરોબર, ઘડીક કેવું સુરત નો છો ને ઘડીક કેવું ચોટીલા નો છો ને ઘડીક ધારી નો છો ને ઘડીક જુનાગઢ નો ને ઘડીક રાજસ્થાન નો, એટલે એ તમે અત્યારે કાયદાનો.
ઓલા ઓલા હા, ઈ ગમે નાનો, ઈ તો ગમે નાનો છે, ઈ તો હવાના ઈ આ 3 દિન અંદર અહીં ધારી પોલીસ ઉપર લે એને. ઈ તો અમે આપણે બધું FSL માં રેકોર્ડિંગ અને કોલ ડિટેલ કઢાવાય બધું આપી દીધું,
હા હા
બરાબર. અને વસંતભાઈને જે એને ગાડી દીધી છે એ ઓડિયો તમારામાં આવ્યો છે ને, મને આપણે ઓલા આપણા દેવભૂમિ દ્વારકાવાળા મેરામણભાઈ છે ને, એને મને મોકલ્યો છે, આપણે હું તમને મોકલું છું.
હા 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 બરાબર.
વસંતભાઈને કઈ ગાડી દે છે?
એ બધાને આપણા સમાજને બાબા સાહેબ વિશે, સંવિધાન વિશે આ બધાને ગાળ્યું દે, તમે વિચાર તો કરો. અને પાછો આ મને એમ લાગે છે આ સાધુ લગભગ નહીં હોય, નકર ખરેખર આ સાધુને નકર સમજવું જોઈએ, કારણ કે આવા સાધુને જે પીન પીન દારૂ પીન ગાંજા પીન આવી રીતે આ બધાને સમાજને ગાળ્યું બોલે, બાબા સાહેબ વિશે બોલે, જાતિ વિશે બોલે અને ઓડિયા વાયરલ થાય.
પણ એમાં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જો એમાં છે ને જિગ્નેશભાઈ, આ તો આપણે બે ભાઈની પર્સનલ મેટર છે, આ ઓડિયો ચેનલમાં મૂકતા નહીં, પણ મારું એવું તમને કહેવાનું છે કે ભાઈ કોઈ બી સમાજનું કાર્ય કરવું હોય, હું તમે હોય, મનસુખભાઈ હોય, પછી ડીડી સોલંકી સાહેબ હોય, પછી વસંતભાઈ ચાવડા હોય, પછી અજમલ સાહેબ એડવોકેટ હોય, બરાબર.
બોલો.
હવે કોઈ બીને આવી રીતે કોલ કરી અને અભદ્ર વાણીનો ઉપયોગ કર્યો.
તો મારી વાત સાંભળો, તમને હાથ કાપી નાખવાનું કીધું, બરોબર?
હા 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 હા.
જ્ઞાતિ વિશે બોલ્યો, ધમકી આપી, સંવિધાન વિશે બોલ્યો, બાબા સાહેબ એવું નવું તમને હાથ કાપી નાખવાનું કીધું. ડીડી સોલંકી નો આજ ઓડિયો સાંભળી લીધો તમે, એને શું કીધું? એ કે તારા પગ કાપી નાખો.
પણ ઈ ભલે એનો મને વાંધો નથી, ઈ તો એનો અધિકાર છે, એને જે બોલવું એનો અધિકાર છે, બરાબર.
એમ નહીં, મારી વાત સાંભળો, એ કે હવે ડીડી સોલંકી ને તમારે કોઈને ખબર નથી, આ તો અજાણ્યો ક્યાંથી આવ્યો કે ખબર નથી તમારે કેમ?
કે હું હજી પણ એને ઓળખતો નથી, આ ક્યાંનો છે, આ કીના પેટનો છે, એ મને ખબર નથી.
હા, તો પછી શું છે, બાબા સાહેબ વિશે બોલે, જ્ઞાતિ વિશે બોલે તો પછી
પણ એમ નથી મારું જિગ્નેશભાઈ, મારું એવું તમને કહેવાનું મારા વાલા કે એક કાર્યકરને જો બોલ્યો હોય અને એ કાર્યકર જો સાનો મનો એના ઘરની અંદર બેઠો રહે તો કાલે એ બીજાને બોલવાનો એને મોકો મળે.
ના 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 ના, એ તો બરોબર. એટલે એ તો શું છે, એક તો એના માથે ફરિયાદ જુનાગઢમાં થઈ, એક તમે કરી, એક રાજકોટમાં થાય છે અને એક હજી ભાવનગરમાં થાય, એટલે એને કાયદાનું ભાન તો બરોબર થઈ જવાનું. તમે સમજ્યા? એ હવે કોર્ટના ધક્કા ખાશે ને એટલે ખબર પડશે એનું.
અને એને સાંભળો, હા પણ એને છે ને મેં તમને ત્યાં જ એને ફોન નંબર આપ્યા હતા, ફોન મેં એટલે મારી ચેનલમાં મારા એ હજી વિડીયો અપલોડ કરવાનો છે સવારે, બરાબર.
હા હા
કેમ કે મારી પાસે એક કોલ રેકોર્ડિંગ છે અને એફઆઈઆર છે.
હા હા
હવે એ બધા મુદ્દા લઈ અને હું સવારે એક વિડીયો પાછો અપલોડ કરવાનો છું, કેમ કે મારા છોકરાના એડિટિંગ મારો છોકરો કરે છે, મને નથી બહુ આવડતું એટલું બધું, બરાબર.
હા હા
અને પછી આપણે ડિબેટ કરી અને કાલે હું લાઈવ થઈ અને લાઈવમાં હું બધાને પ્રસાર કરવાનો છું આપણા સમાજના કાર્યક્રમો.
હા બરોબર. હા બરોબર બરોબર.
આવા જાતિવાદના કીડા ક્યાંથી વી આવે છે ને કઈ ખબર નથી પડતી, બોલો.
ભઈ હવે આવશે આવી રીતે એફઆઈઆર જો થવા મળે ને એટલે લોકોને.
એમ નથી, એમ નહીં, હવે મારી વાત સાંભળો.
હા હા
હવે તમે યુટ્યુબ ચેનલ લખાવો છો, બરોબર? હવે તમે ક્યાં કોઈ રામ વિશે, કોઈ ભગવાન વિશે, કોઈના વિશે બોલ્યા છો?
હા, એક વિડીયો મારો ન હોય.
તો એમ નહીં, તો એ ફોન કરી અને આવી રીતે ધમકાવે છે ખોટી રીતે. તમે વિચાર કરો.
પણ એમાં ધમકાવવામાં શું કે છે, એનું એમ કહેવાનું કે તમને અમે દબાઈ દઈએ, તમે છે ને બાબા સાહેબ નું કે સંવિધાન નું તમે કઈ ખોલો માં, અમારે હાલ આ સસમપોસી હાલવા દ્યો,
એમ નહીં. હા હા હા
સમજ્યા?
હા
એને હજી સંવિધાનના આધારે દેશ નથી હાંકવો, એને મનુષ્ય મૂર્તિના આધારે દેશ હાંકવો છે, બરાબર?
હા.
અને પોલીસ છે તો પોલીસ છે તો તમને ઈ કહું કે જેવા તેવાના પોલીસ અત્યારે કોઈ દા દેતી નથી, એફઆઈઆર કરતી નથી.
ના ના, એ તો તમે આજ કામ સારું કર્યું, કારણ કે આમાં ફરિયાદ કરી દીધી ને એટ્રોસિટીની, એટલે હવે આને છે ને કાયદાનું ભાન થશે, સમજ્યા તમે આખી વાત?
હા,
એટલે કોઈ પણ આપણે સમાજનો આગેવાન હોય, કાર્યકર્તા હોય, નાનો માણસ હોય.
મેં તો પણ જીગાભાઈ મેં તો તમને સવારે કીધું હતું ને કે હું તો એફઆઈઆર લઈને જ જવાનો છું ઘરે.
ના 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 ના, એ તો તમે મને ફોન કર્યો તો સવારમાં, એ તો બધું રેડી કામ થઈ ગયું. ના ના, સારું કહેવાય, એ તો બહુ રેડી કામ કરી નાખ્યું.
હા
એટલે એને કાયદાનું ભાન થાય ને, એટલે હવે આવી રીતે તમે અત્યારે ફરિયાદ કરી તો હવે કાલે બીજા કોઈ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓને હવે આ છે ને અભદ્ર વાણી નો કાઢે, બાબા સાહેબ વિશે ન બોલે, જાતિ વિશે ન બોલે, ધમકીઓ ન આપે, સમજ્યા?
હા,
ગુંડો, હવે ગુંડાને ભલે કાંઈ વાંધો, હાલો વાત કરી લ્યો, બરોબર?
ડીડી સોલંકી સાહેબ નો ફોન આવે. યા.
ભલે ભલે.